હેલો ફ્રેન્ડ્સ, જય મહારાજ, જય શ્રી કૃષ્ણ. તો આજે હું તમારા સાથે શેર કરીશ આણંદ જિલ્લાનાં જોર ગામની ફેમસ ભજીયા સાથે ખાવામાં આવતી લસણની ચટણી. તો આ રેસિપી બિલકુલ પણ સ્કીપ ન કરશો, છેલ્લે સુધી જોજો. તમને આજની રેસિપી ગમે તો વિડીયોને લાઇક કરી વધુમાં વધુ ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો. તો તમે ભજીયા સાથે બેસનની ચટણી તો બહુ ખાધી હશે, પણ આ ચટણી તમે ક્યારેય નહીં ખાધી હોય. અને ભજીયા સાથે આ ચટણી ખાવા માટે નડિયાદ અને આણંદમાં લાઈન લાગે છે. પણ જો તમે નડિયાદ કે આણંદની બહાર રહેતા હોય અને તમને આ ચટણી બહુ જ ભાવતી હોય તો ચાલો લસણની ચટણી ઘરે કેવી રીતે બનાવીશું તે જોઈ લઈએ. તો લસણની ચટણી બનાવવા માટે અહીંયા મેં સો ગ્રામ લસણ અને પચાસ ગ્રામ આદું લીધું છે. તો હવે આપણે આદુ લસણને ખાંડણીમાં દસ્તાની મદદથી ક્રશ કરી લઈશું. તો સૌથી પહેલાં આપણે અહીંયા લસણને ખાંડી લઈશું. તો આ રીતે લસણને આપણે અધકચરું ખાંડવાનું છે, તેની એકદમ ઝીણી પેસ્ટ નથી કરવાની. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણું લસણની અધકચરી પેસ્ટ બનીને તૈયાર છે. તો હવે આપણે તેને એક બાઉલમાં કાઢી લઈશું અને આદુને પણ આપણે આ જ રીતે ખાંડી લઈશું. હવે આદુ લસણની બંનેની પેસ્ટ બનીને તૈયાર છે. તો હવે ગેસ ઉપર આપણે એક કઢાઈમાં પાંચથી સાત મોટી ચમચી તેલ મૂકીશું. તેલ સારું એવું ગરમ થાય એટલે તેમાં આપણે લસણની પેસ્ટ ઉમેરી દઈશું અને ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખીશું, જેથી લસણ છે તે બિલકુલ તળિયે બળે નહીં. તો આ ચટણી બનાવવાની જ ખૂબી છે. તો તમે આ રેસિપી સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી જોજો અને રેસિપી તમને ગમે તો વિડીયોને લાઇક કરી ફ્રેન્ડ્સ સાથે શેર કરજો. તો લસણની કચાશ દૂર ન થાય ત્યાં સુધી આપણે તેને સાતળવાનું છે અને તેને સતત હલાવતા જઈશું, જેથી તે તળિયે બિલકુલ પણ ચોંટે નહીં, તેમાંથી લસણ શેકાવાની સુગંધ ન આવે. તો લગભગ વીસથી ત્રીસ મિનિટ જેવું થઈ ગયું છે અને લસણ પણ આપણું સારી રીતે શેકાઈ ગયું છે. તો હવે આપણે તેમાં આદુની પેસ્ટ ઉમેરીને તેને પણ સારી રીતે સાંતળી લઈશું.
તો આદુની પેસ્ટ ઉમેર્યા પછી ફરીથી આપણે તેને દસ મિનિટ જેવું સાંતળી લઈશું. અહીંયા તમે જોઈ શકો છો કે આદુ લસણની પેસ્ટને આપણે એકદમ સ્લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ પર જ શેકી રહ્યા છે. તો આ ચટણી બનતા હજી થોડો સમય વધારે લાગશે. હવે આપણે તેમાં એક ટીસ્પૂન હળદર ઉમેરીશું અને તેને મિક્સ કરી લઈશું. અને આદુ લસણની પેસ્ટ તળિયે બળે નહીં એટલા માટે આપણે તેને સતત હલાવતા જઈશું. ત્યારબાદ હવે તેમાં બે નંગ ટામેટાને મેં રેગ્યુલર ખમણવાની ખમણીથી ખમણી લીધા છે અને તેની મેં આ રીતની પેસ્ટ તૈયાર કરી લીધી છે. તો આ બધી જ વસ્તુ અધકચરી રાખવાની, તો જ તેનો ટેસ્ટ વધારે સારો આવે છે. તો હવે આપણે તેમાં ઉમેરીને તેને મિક્સ કરી લઈશું અને સતત સાંતળી લઈશું. તો આ લસણની ચટણી નડિયાદ અને આણંદના જોરગામમાં મળે છે અને આમાં નડિયાદની ચટણીમાં વીસ કે ત્રીસ ટકા જેટલો ડિફરન્સ છે. તમારે જો નડિયાદની પણ લસણની ચટણીની રેસિપી જોઈએ તો મને કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો. તો હવે અહીંયા આદુ લસણ અને ટામેટાની પ્યુરી બધી જ વસ્તુ અહીંયા આપણે સારી રીતે સતળાઈ ગઈ છે. હવે અહીંયા આપણા લસણ, આદુ અને ટામેટાની પ્યુરી છે તે સારી રીતે સતળાઈ ગઈ છે. તો હવે આપણે તેમાં કાશ્મીરી લાલ મરચું પાવડર બે ચમચી અને તીખું લાલ મરચું પાવડર બે ચમચી મિક્સ કરીને લીધું છે તે ઉમેરીશું. અને અહીંયા તમને તીખાશ જેવી જોઈએ તે પ્રમાણે તમે વધુ કે ઓછી રાખી શકો છો. હવે તેને મિક્સ કરી લઈશું અને સાતળી લઈશું. તમે જોઈ શકો છો કે લસણની ચટણીનો કલર પણ એકદમ સરસ પકડાઈ ગયો છે અને સાઈડમાંથી તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. ત્યારબાદ હવે અહીંયા આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને તેને સતત હલાવતા રહીશું. તો લગભગ આપણી આ જોર ગામની લસણની ચટણી બનતા ટોટલ એક કલાક જેવો સમય લાગ્યો છે. એક કલાકનું કારણ બસ એ જ છે કે આ ચટણી આ રીતે બનાવશો તો એકદમ સ્વાદિષ્ટ અને ટેસ્ટી બનશે. તેમાં તમને સહેજ પણ આદુ લસણની કચાશ બિલકુલ પણ નહીં આવે. તો ફ્રેન્ડ્સ, તમને ભજીયા સાથે કંઈક જો ચટપટું અને તીખું ખાવાનું મન થાય તો એકવાર આ રેસિપી જરૂરથી ટ્રાય કરજો. તમે આ ચટણી સાથે ભજીયા ખાશો તો તમે બીજી ચટણીને પણ ભૂલી જશો, એટલી સરસ અને ટેસ્ટી લાગે છે. તો અહીંયા આપણી ચટણી બનીને તૈયાર છે અને ચટણી સાથે ખાવા માટે અહીંયા મેં ચણાની દાળના દાળવડા અને મેથીના ગોટા બનાવ્યા છે. તો આ બધી જ રેસિપી મેં આપણા ચેનલ ઉપર અપલોડ કરેલી છે. તો તમે જો આ રેસિપી ના જોઈ હોય તો લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો તમે ત્યાં જઈને પણ એકવાર જરૂરથી વિઝિટ કરજો અને રેસિપી પસંદ આવે તો લાઈક અને શેર કરજો અને કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો કે તમને રેસિપી કેવી લાગી. તો અહીંયા આપણા દાળવડા અને મેથીના ગોટા બનીને તૈયાર છે. તો સર્વિંગ પ્લેટમાં આપણે લસણની ચટણી અને ગરમા ગરમ ભજીયા સાથે સર્વ કરીશું. તો આ લસણની ચટણી ભજીયા સાથે બહુ જ ટેસ્ટી લાગે છે.
તો ફ્રેન્ડ્સ, એકવાર જોરગામની ફેમસ લસણની ચટણી અને ભજીયાની આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો, ઘરમાં બધાને બહુ જ ભાવશે. સાથે જ તમને મારી આજની આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરી ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે વધુમાં વધુ શેર કરજો અને કોમેન્ટમાં તમને મારી આજની આ રેસીપી કેવી લાગી તેના ફીડબેક મારા સાથે ચોક્કસથી શેર કરજો. તો ચાલો ફરી મળીશું આવી જ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી સૌને Riya Kitchen nadiad તરફથી જય મહારાજ, જય Shri Krishna. Thanks for watching.